આ દેશ મહારાણા પ્રતાપ શિવાજી જેવા મરદા મરદ પુરુષ થઈ ગયા ને લક્ષ્મીબાઈ તેમાં મોટો આઠ એની જન્યતા નો હતો કેવી જન્યતા આ દેશ ની જાલવાર કેરી ઝાર પર ફરણ આ હિન્દુ ધર્મ રાત હતો કે પડકાર કરતે પુત્ર ને મર જે સમર મેદાન માં અમ આર્ય રમણી અમર છે ઇતિહાસ માં ભાઈ અમર છે ઇતિહાસ માં ભીતણી સે માતણી અને યોગ સાધન કર્યું મેદાન તને ગીતા નું સર્જન કરો એ દેવ કે આપે ભલે અવતાર કારાવાસ મા આર્ય રમણી અમર છે ઇતિહાસ અમર છે ઇતિહાસમાં